નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
શ્રીમતી એમ.એમ. ચૌધરી સાર્વજનિક વિદ્યાલય ડાવોલ મુકામે ગણવેશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકાના ડાવોલ મુકામે ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં ડાવોલ ગામના દીર્ઘદ્રષ્ટા સ્વ ચૌધરી રામજીભાઈ મસોદભાઈએ ગામના બાળકો ગામમાં જ માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કરે તે હેતુથી શ્રીમતી એમ.એમ. ચૌધરી સાર્વજનિક વિદ્યાલય સંસ્થાની સ્થાપના કરેલ. ત્યારથી આજ દિન સુધી કેટલાય વિદ્યાર્થીઓ આ શાળામાં ભણીને ગુજરાત રાજ્યમાં, સમગ્ર દેશમાં અને વિદેશમાં ગામનું અને શાળાનું નામ રોશન કરી રહ્યા છે. સ્વ પિતાની દાનવીર છબી જોઈ તેમના બંને સુપુત્રો શ્રીમાન હિતેશભાઈ ચૌધરી અને શ્રીમાન પંકજભાઈ ચૌધરી પણ અવારનવાર શાળામાં દાન કરતા રહે છે. બંને સુપુત્રોએ તેમના સ્વર્ગસ્થ પિતાશ્રીની યાદમાં શાળામાં ભણતા ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થીઓને ગણવેશનું વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શાળામાં કોઈ મોટો ઉત્સવ હોય એવું રંગીન મિજાજી વાતાવરણ સર્જાયું હતું. સાથે સાથે રાજ્યની તમામ શાળાઓ ડિજિટલ બની રહી છે ત્યારે સ્પર્ધામાં ટકી રહેવા માટે સુપર કોમ્પ્યુટર અને ડિજિટલ પ્રિન્ટરનું પણ દાન કરેલ છે. આ ઉમદા કાર્ય બદલ શાળાના આચાર્ય શ્રી ડીકે ચૌધરીએ શાળાના આદ્યસ્થાપક સ્વશ્રી રામજીભાઈ દાદાને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને બંને સુપુત્રો હિતેશભાઈ ચૌધરી અને પંકજભાઈ ચૌધરીનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Bureau report, Taran news.
સ્થાપક સ્વર્ગસ્થ શ્રી રામજી દાદાના પરિવાર તરફથી ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને એમના બંને સુપુત્રો.